હાલો.
હા બાપુ સીતારામ.
સીતારામ.
તો આ બધું તમે ઘોડીની વાત વચ્ચે આવે છે બરોબર
કોણ બોલો?
સોશિયલ મીડિયામાં.
તમે કોણ બોલો છો?
અરે ભાઈ હું ગમે બોલતો બાપુ, મેં તમને બાપુ કીધા પછી તમને ખબર પડી જતી ને.
હા પણ ભલે ને બાપુ કીધું, તમે બોલો છો કોણ?
હું જાયતવાન નો દીકરો બોલું, રામાનંદી નો દીકરો, બરોબર?
હા.
તો તમે બધા આ બધું તમે જે કરો છો યોગ્ય છે કે નથી યોગ્ય? એ મને કહો એકવાર.
કેમ તમને શું વાંધો આવ્યો?
મને વાંધો નહીં બાપુ, હું તમને હજી એકવાર બાપુ કહું બાપુ.
અરે ભાઈ મને બાપુ નથી કેવો, તમને તકલીફ શું થઈ ગયો ખાલી?
મારો સમાજનું નામ કે વચ્ચે ન હોવું પડે ક્યાંય.
તો તમારા સમાજનું નામ કોણે લીધું?
રામાનંદી સમાજનું લેશો ને તો ટાંટિયા પોળા કરી નાખી બધાને.
એટલે પણ લીધું કોણે?
બહુ બધા નામ આવે ખોડી બાબતમાં, ઓલા કોઈક ચુડાસમા છે ને કોઈક ચાવડા છે ને.
હા, એ તો જે ઘોડીમાંથી ઉતારતા છે ને એનું બધાયનું આવશે.
એમને સાંભળો બાપુ, તેમ ચાવડા હોય કે પછી ખાટ આપણે શું કહે ઓલા તમારી સરનેમને તમે ગમે તે બોલો, તમારી પહેલા કોણ ભાઈ?
હું
મારી જાતનું કોણ વચ્ચે લાવો તમે?
તો પણ તમારી જાતનું કોણે નામ લીધું એમ કહું છું.
મારા જાતનું બહુ બધા વચ્ચે નામ લે તો અમે તમારા બાપુ છે બાપુ, બરોબર?
હે
એટલે કે વચ્ચે નામ કે આવું ન પડે મારી નાતનું, એટલે આમ ધ્યાન રાખજો, બરોબર?
ભાઈ,
મારા સમાજનું ક્યાંય નામ વચ્ચે લેતા નહીં.
અરે તમારા સમાજનું કોઈ નામ નથી લેતું ને તમે ખોટી ઉડતી લ્યો, મેં એમ કહું છું.
તમારા બાપુ હું અહીંયા જ રહું છું ભાઈ, બરવાળા ભાઈ.
બરાબર. હું બાપુ નથી,
તો તમે કોણ છો? vasant ચાવડા ને બાપુ કહેવાય, ક્ષત્રિય ક્ષત્રિય ને બાપુ કહેવાય.
chavda છું. હું ક્ષત્રિય નથી, હું શેડ્યુલ કાસ્ટ છું.
તમારે ખાનદાન હે?
હું ક્ષત્રિય નથી, હું શેડ્યુલ કાસ્ટ છું.
એટલે કેમ શેમાં આવો તમે?
હમ. પૈસા હોય તો બસમાં આવીને ગાડીમાં આવીને, ન હોય તો હાલ્યા આવી.
એટલે મતલબ હરિજનમાં આવ્યો, દરબારમાં આવ્યો.
હરિજન ન બોલાય, હરિજન બોલી પછી તકલીફ થાય.
એટલે બાપુ તમે કીધું કે પૈસા એમને, તમે શું કીધું?
1993થી હરિજન શબ્દમાં તો બેન મારી દીધો સરકારે, ન બોલાય.
તમે અત્યારે શું કીધું એમને? તમે અત્યારે શું કીધું કે પૈસા બસમાં આવી નકર ખટારામાં આવી એમ.
હમ. હા તો એ તો અમને સારું લાગે એમાં આવી, અને અમને સારું લાગે અમે ઘોડી માથે ચડીએ, હાથી માથે ચડીએ. આ તો જે ઉતારતા હોય ને એની વાત છે. તમે હું કામ ઉડતી લ્યો છો એ મને કયો.
તો પણ મારી માથે ચડી જાઓ ને તમે, લ્યો મારી માથે ચડી જાઓ લ્યો.
તમારી માથે હું કામ મારે ચડવું જોઈએ પણ?
હે તમે ક્યાં રહ્યો? મને કે હું તમારી માથે ચડી જાઉં નકર લ્યો.
હું તો અમરેલી આયલું આવું
અમરેલી બાપુ રહેવા દો,
કા?
તમે રહેવા દો. આ બધા ભડવા હોય તમે વાત કરો, હું સોશિયલ મીડિયા વાળો નથી.
અરે તમે ગમે એ હોય પણ તમે ઉડતી હું કામ લ્યો છો એમ કહું છું.
પણ બાપુ હું તમને હજી બાપુ કહું છું, સોશિયલ મીડિયા
ના, મને બાપુ નથી કેવું. હું તમને ખાલી એટલું કહું છું કે તમારું કોઈ નામ નથી લેતું, પગ નથી લેતું, તો તમે હું તમે ઉડતી હું કામ લેવી જોઈએ ભાઈ?
તો લાઈવ લોકેશન મોકલી દો બાપુ તમે, બરોબર? લાઈવ લોકેશન તમે મારા મોકલી દો, તમને એટલી બધી હવા હોય ને તો.
હા તો હવા તો સહેજ, તમારે ઉડતી નહીં લેવાની એમ કહું છું.
એટલે બાપુ રહેવા દો ને બાપુ, રહેવા દો ને બાપુ.
ઉડતી નહીં લેવાની, તમારે હું કામ ઉડતી લેવી જોઈએ?
હજી એક વાર હું તમને કહું છું બાપુ રહેવા દો, હું કોણ બોલું છું?
પણ તમારું નામ નથી લેતા તમારા. અરે તમે ગમે એ બોલતા હોય મારા ભાઈ.
તમારું ઉડતી હું કામ લેવી એમ કહું છું.
તો તમે તમારી સમજો, સાંભળો સાંભળો સાંભળો, હું તમને એક વાત કરું, તમારી ઘોડી તમારી ગાંડમાં ઘાલો અને સામે વાળાની ગાંડમાં ઘાલો, બરોબર?
હું એ ઘોડી જેની હોય એ ઘાયલ છે.
અને મારી નાતને વચ્ચે નહીં લાવતા, બાકી તમારી ગાંડમાં ઘોડા ઘાલી દે, બરોબર?
ભાઈ સભ્યતમ વાત કરો, તમારી નાતનું કોઈ વચમાં એટલે એવું ને ખોટી ઉડતી લ્યો એમ કહું છું.
ભાઈ નહીં, બરોબર છે. સાંભળજે, એ સાંભળે ભાઈ, તું ગમે ચાવડા હોય
અરે તું જે હોય એ કઈ તને સાંભળવા કઈ બંધાયેલો છું?
તો લાઈ લોકેશન મેકલે તો હવે
હા તો પણ મોકલ મને વોટ્સઅપમાં મેસેજ નાખું લાઈવ લોકેશન.
તારી ઘોડે તારી ગાંડમાં ઘાલી દે, થઈ ગઈ, તને નથી ખબર.
હા એ તારી બેન થાય ઘોડી?
નહીં નહીં, તારી બેન છે ને
હે ભણવા તું કોની યાર વાત કરે છે ખબર તને?
ભળવાનો. અરે ભાઈ, તો ગમે રાવણ ટોપકી હોય ચોદીના,
તું હાથ વાર
બરોબર? રાવણ ટોપકી છો તું.
તું પેલા જોઈન ફોન કર, તું કોને ફોન કરે ક્યારનું?
અરે ફોન કર્યો મારી ગાંડમાં તેવડો તો, તમારી ગાંડમાં તેવડો ને તો તને ફોન કર્યો ચોદીના, બરોબર?
અરે તારી હમણાં કવી પડતો બરાબર?
ઘોડે તારી ગાંડમાં એટલે મારી નાતને, મારી નાતને.
નાલાયક. પણ ઘોડી કઈ તારી બેન થાય છે? અમે ઘોડીમાં ચડીએ તને શું વાંધો છે?
હે અરે ભાઈ, તું તારી માતમાં, તું તારી માને માથે ચડીને તો મને વાંધો નથી.
તો તું શેડ ને બાજુમાં ત્યાં
તારી માન માથે ચડીને તો વાંધો નહીં, હું અઘોરી તું ન બોલ.
ભણવા ઘોડી માથે અમે ચડીશું ને અમને ઉતારશે ને એટલે અમે બોલશું.
હા
હું ઘોડી માથેથી અમને ઉતારશે ને એટલે અમે બોલશું.
અરે ભાઈ, તું ચડીને ભાઈ ઘોડી માથે તારી માન માથે બે માથે મારી નાતનું નામ ન લે, મારે નાતનું નામ ન લે, મારે નાતનું નામ ન લે.
બરાબર? તો તારી માં થતી છે ઘોડી તો તને તકલીફ થઈ અને તને કોઈ લેવા નહીં દેવા નહીં, તું તારી માં પરણાવવા વશમાં આવે છે એમ કહું છું.
મારી વાત સાંભળ, મારી માન નામ વચ્ચે નું, મારી વાત, મારી નાતનું મારી માન નામ વચ્ચે,
હે પણ તારી નાતનો કોઈ વશમાં એટલે તો તું ઉડતો આવ્યો અત્યારે વશમાં,
એટલે મેં તને ફોન કર્યો ને ભાઈ, તને.
બરાબર?
હા, રામાનંદ સાંભળ, રામાનંદી નું નામ વચ્ચે કઈ લેતો નહીં, બરોબર છે?
ભક્તિનું કઈ થવું જ નહીં તારે. પણ કોઈ ક્યાંય કોઈ લીધું નથી ને કોઈ લેવાનું નથી. તારે જ્યાં જવું હોય ને તું તારું કામ કરી દે, તું હું કામ આમાં ઉડતો આવસ? પણ
અરે હું ભડાકો મારતી તને ખબર નહીં પડે
હા તો તારે થાય ત્યાં મારી દેજે ભડાકા.
તો લાઈ લોકેશન મેકલે મારા, ખબર પડે.
હા પણ નાખ ને વોટ્સઅપમાં મેસેજ એટલે તને નાખું લોકેશન.
આરા હરિજનના પેટના બંધા શોધીના ભડવા, હરિજન નો પેટનો છો ને તું, હરિજન નો પેટનો છો ને તું.
બરાબર? તારી માએ તને ઝીણ્યો હોય ને તો મને નાખ વોટ્સઅપમાં મેસેજ, એટલે હું તને હમણાં નાખું. હું કે ને પેટનો છે તને દેખાડું પછી.
આપણ તો મેકલો, હું કન મેકો તાર લાઈ લોકેશન લે, હું કોના પેટ તારામ તે પણ તું તારી બૈરી તારી માને હરખી એમ બોલ ને, તારી મા તારી બેન માથે ચડ ને ભાઈ, તું ક્યાં આવું બોલ?
હા પણ મોકલ ને. હું હા પણ તું તારી મામાં જ ચડી જાય ને તને એટલી બધી ઓલી થતી હોય તો. હા તો પણ આવ્યો અમરેલી.
અમરેલી તારા બાપ ને તારી મા બે રોવા મળશે ત્યારે હું આવી ને
હું તારી માએ તને જો હવે હાસીન રામાનંદીના પેટનો લીધો ને તો આવજે.
તું, હું તો લાઈ લોકેશન તું આવી ને
હો હા પણ તો તને તકલીફ થઈ તે મને ફોન કર્યો, મેં તને કર્યો ફોન?
એટલે જ મેં ફોન કર્યો. મારા રામાનંદી નામ વચ્ચે કઈ લેતો નહીં ભાઈ,
હે ક્યાંય લીધું નથી ને લેવાનું નથી ને તું તારી ખોટી માં આણે એમ કહું છું.
લેતોય નહીં, લેતોય નહીં, ભૂલ થઈ ગઈ તે બાકી ઘરે આવીને ભડાકા કરી નાખશું
બરાબર? મને કોઈ કોઈ સમાચાર પણ તો તારે જ્યાં ખીલા મારવે ત્યાં મારી દેજે.
ભાઈ. તારી તું ભાઈ હરિજનના પેટ નો છો ભાઈ.
બરાબર? તારી માએ રામાનંદીના પેટનો લીધો ને તો અમરેલી આવીને મને ફોન કરી દેજે. હ મુક પડવા મુક.
અમરોલી તારા બાપ ને ક્યાં હોય મને કે.
બોલ.
અરે ક્યાં આવો ને મને કલ કે
તને કીધું તો ખરી અમરેલી આવી જાવ.
તારી તો ખાલી હું પ્રેમથી વાત કરું, એમાં ગાળ નથી દીધી. અમરેલી કઈ
તો પ્રેમથી તું અમરેલી આવીને મને ફોન કરી દે, હું તને મળી લે.
તું રહેવા દે ને.
તો પણ તને કોણ કહીશ મને ફોન કરવાનો? તું રહેવા દે ને.
ફેમસ નો થાય ને ભાઈ તો.
એ મારે થવું છે ને, તને હું બળતરા થાય છે?
મને બળતરા બહુ બધી. મારા માતાજીનું નામ લીધું તે.
કા તારા ઘરમાં કોઈનું ગમી ગયો છું?
હે?
ઘરમાં કોઈને ગમી ગયો હું?
તારી બેન ને હું ગમી ગયો એટલે.
હા, તો એટલે જ તો મને ફોન કર્યો હોય કે તારી બેન એમ કહેતી હોય કે ભાઈ આપણે આને તારો જીજાજી બનાવવાનો છે, એવું કહે છે?
હા, તારી ઘરવાળી રહી ને, તારી ઘરવાળી, તારી માને મારો બાપ ગમી ગયો હતો.
ભડવા
એ તારી માનો
પેટના તારી જેવા તો કેટલાય હાંજ પડે આવે. ભાગ નાલાયક.
પણ તારી માનો તો તારી સાંભળ સાંભળ, હું બોલું હિતેશ લશ્કરી.
નામ દેવાની તેવડ નથી તારે, તારથી થાય હું બીજું ભડવા?
કોણ બોલું?
હા, તો હવે હિતેશ લશ્કરી તારી ફાડી ના નાખું તો મને કહેજે. હવે દીધા રાખજે જવાબ બધાયને.
તારી, અરે તારી માનો તારથી કઈ ન
તો તારી માનો હાથ વાર પણ તો
તો હું આપણે ગેલાસા ભરવાળા.
નાલાયકના પેટના.
એટલે ફોન કેવો કરતો બંધ થઈ ગયો?
બોલ. કે તારો બનાવી થાવ છું, તારી બેન હારે મારે જવાબ દેવો પડે. તું ઘડીક ખેમ તો કરી, તને સડાવવું પછી તને મજા આવશે. પછી તું ફોન ઉપર તો બંધ થઈ જાય.
ક્યાં પણ ક્યાં તાર મને ચડાવો છે મને કે?
હા, તને તારી બેન માં જ ચડાવવાનો છે.
હા,
તને બહુ શોખ છે ને આ ઉડતી લેવાનો, એટલે તને ચડાવવાનો છે.
સાંભળ, તો તું મને ચડાય અને તું સાંભળ છે, છેલ્લી ઓન તને આપતો છું.
હા હા, દે દે.
મને ક્યાંય લાઈવ મારો અવાજ આવ્યો અને મારું નામ આવ્યું એટલે અમરેલીમાં તારી બધા માર દે માં તો.
હા હા, ઓરિજિનલ તારી માએ તને રામાનંદીના પેટનો લીધો ને તો આવી જ જાજે.
હા, અરે ગોદા માર દે.
હમણાં જ તને ચડાવ, અડધી કલાક ખમી જાય, અડધી કલાક પછી તને વીડિયો મળી જાય, જોઈ લેજે.
અને પણ તારી તો તું ખાલી એકવાર જોઈ લે.
હા, તો તારી હાથ વાર પણ તારે ઘરે જ સન્યા સડી જાય એમ કહું છું, આ ધક્કો નહીં.
પણ હું અહીંયા છું માલપરા ગાણમાં એટલી બધી તારી મારી પાસે માલપરા જ છું બરોબર પણ એને
ક્યાં છો? હા, તો હાલ્યો એમ પણ અમરેલી હાલ્યો, અડધી કલાક પછી તને વીડિયો મળી જાય. હો, પછી તારે જ્યાં ગોદા મારો ને માર લેજે. હા હા, પણ હમણાં ચડાવું છું.
અરે ભાઈ તારી ગાંડમાં તેવડ ને તું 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 તારી બેન ગોદા મનને ભાઈ.
હા, એ પણ એ તું પછી તારી બેન મતે તારી મા મત તારે જ્યાં ચડવું ને છેડ્યા રાખજે. તને અડધી કલાક પછી તને હમણાં મૂકી દઉં જો.
મેં પરણાઈ દીધી ભાઈ, મારી માય મરી ગઈ અને તને બેન મારી હારે વહી ગઈ.
હા, તો પાછી બોલાવી લે, તને એટલો બધો ઊભો થતો હોય તો.
મારી પાસે બે ઘરવાળી,
બક હાલ એમ તને હમણાં અડધી કલાક બાદ દેખાડું કેમ.
તારી ઘરવાળી.